નમસ્કાર ખેડૂત મિત્રો, હું Dinesh Chaudhary Proji agro private limited તરફથી સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ધનપુરા મુકામે ચૌધરી હરેશભાઈ એમના ખેતરનો પપૈયાની વિઝિટ કરવા આવેલ છું અને એમને પ્રોજી કંપનીની કઈ કઈ પ્રોડક્ટ આની અંદર વાપરી છે તો એમના મુખેથી સાંભળીએ.
મારું નામ ભટોળ હરેશભાઈ કેશરભાઈ, ગામ ધનપુરા, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. મોબાઈલ નંબર છે 9429717558. અમે પ્રોજી કંપનીની IBNM જીવામૃત, માઇકોરાજા, ટ્રાયકોડર્મા, સંજીવની આ બધી પ્રોડક્ટ વાપરી હતી ઓર્ગેનિકમાં અને અમને રિઝલ્ટ સારું મળ્યું છે અને વાડીએ સંપૂર્ણ બધી સારી છે. 3000 ડોકા વાયેલા છે.
તમે સાંભળ્યું એમના મુખેથી. આપણે વાડી જોઈએ. વાડી ખૂબ જ સુંદર અને સરસ છે. અત્યારે ફ્લાવરિંગ બી ચાલુ થઈ ગયું છે અને કોઈ ઇસ્યુ હજી સુધી કોવારાનો કે કોઈ નથી. જીવામૃત બનાવીને એમણે વાપર્યું તો તમે જોઈ શકો છો 3000 છોડ એમને વાયેલા છે. અત્યારે હાલ બહુ સારી રીતે વાડી છે. અસ્તુ.
ભારત માતા કી.